વડોદરા શહેરમાં વસવાટ કરતા વાલ્મિકી સમાજ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ છડી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ગત રાત્રિએ ન્યાય મંદિર પાસે શહેરમાં સ્થાપિત તમામ છડીની સવારી યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા જ્યારે ભાતની રોશનીથી સજ્જ છડીઓએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું વડદ્રા શહેરના વાલ્મીકી સમાજ દ્વારા ન્યાય મંદિર ખાતે છડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષે ગુરુ ગુરુ ગોરખનાથના શિષ્ય એવા જહારવીર ગોગાજી મહારાજની છડી મહોત્સવનો જાહેર કાર્યક્રમ યોજાય છે જેમાં વડદ્ર શહેરના વાલ્મીકી સમાજ દ્વારા અલગ અલગ વિસ્તારમાં જ પવિત્ર પવિત્ર છડીને રક્ષાબંધનના દિવસે સ્થાપના કરવામાં આવી હતી આમ વડદ્રા શહેરના વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષે રક્ષાબંધન દિવસથી નોમ સુધી છડી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે ગત રાત્રે શહેરના ન્યાય મંદિર ખાતે શહેરમાં વસવાટ કરતા વાલ્મિકી સમાજ દ્વારા સ્થાપિત છડીની સવારી યોજવામાં આવી હતી ફટાકડા ફોડી આતશબાજી સાથે છડી મહોત્સવ મનાવવામાં આવ્યો હતો જેમાં ડીજે ના તાલે સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા Oh,